તો જય શ્રી રામ ને જય માતાજી મિત્રોને, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગની અંદર. આમ તો ઘણા દિવસો પછી એક વ્લોગ આવ્યો છે, કારણ કે આપણે નવો મોબાઈલ લીધો, 5G mobile, એટલે એડિટિંગનું સ્ટોરેજનું કાંઈ ઇસ્યુ ન થાય એટલા માટે ઝાઝા દિવસ પછી આપણો એક નવો વ્લોગ આવ્યો છે. તો આપણે દુકાને આજે બીજો પ્રમોશન વિડીયો પણ શૂટ કરવા જવાનો છે, તો આજે જાશું અને આજ તો રવિવાર છે, આવી ઘણી અનેક પ્રવૃત્તિ આપણે કરશું. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે દુકાને જવા નીકળી ગયા છીએ. આવો કંઈક આજનો નજારો છે. આપણે ઓલમોસ્ટ દુકાને પહોંચી ગયા છીએ, સામે આપણી દુકાને. તો ચાલો આપણે દુકાન તરફ જઈએ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો એક પંપ આવ્યો હતો, એને આપણે રિપેરિંગ કરવાનો હતો. આ છે આપણી AK-47, એનાથી આપણે રિપેરિંગ કરી નાખી. મળીએ આગળ, ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો 11:30 થઈ ગયા છે ને ભાઈ આપણે પાછા ઘરે આવી ગયા છીએ, કારણ કે આપણે જવાનું હતું ઉપલેટા. ઉપલેટા આપણે જે સ્માર્ટ વોચ નોઈઝની હતી એમાં ચાર્જિંગ પ્રોપરલી નથી થતું, એટલા માટે ચેક કરાવવા માટે જવાનું છે, વોરંટીમાં છે એટલે. ભાઈ આપણે આપણી થેલી લઈ લીધી, આપણે થેલી લઈને આપણે જઈએ ઉપલેટા. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઉપલેટા શ્યામ વોચમાં, જ્યાં આપણી વોચ રિપેર કરવાની, તો જાય અંદર. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. અત્યારે 1:40 જેવું થઈ ગયું છે. પાછું 2:30 વાગે આપણે દુકાને જવાનું છે, કારણ કે પ્રમોશન વિડીયો ત્યાં એક પણ શૂટ કરવાનો છે. તો ચાલો મળીએ દુકાને જાય ત્યારે. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે દુકાને આવી ગયા છીએ. પ્રમોશન વિડીયો પણ શૂટ કરી દીધેલ છે. હવે એડિટિંગ કરીને ક્લાયન્ટને મોકલી ને આગળ જોઈએ શું કરીએ હવે. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી દુકાનેથી તો ઘરે આવી ગયા હી. હવે આપણે રોડ ઉપર નીકળ્યા હી. કઈ બાજુ જવું મનભાઈ?
મને નથી ખબર. આ રસ્તો જ્યાં જાય ને ત્યાં આગળ જવું છે.
બાપુ ઠાકોર. હવે ભાઈ ઈ એમ કે છે કે જ્યાં રસ્તો જાય ગયા, જ્યાં થાકી જાય ત્યાં બેસી જવાનું, ઈ જગ્યાએ ઊભું રહી જવાનું હે. હવે જાય કેટલીક આગળ આગળ જગ્યાએ જાય.
ના ના, જ્યાં ખાવાનું મળે ને ત્યાં જવાનું હે.
ઉડે તો જા ફૂલ બાકા જીકી. ક્યાં જવું?
બાકાજી કે કરવા જ્યાં જમવાનું મળે.
ફૂલ ફૂલ બાકા જીકી. તો ચાલો હવે જાય ક્યાં ઓલા રોડ પૂરો કરે. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી હવે 1.5-2 કિલોમીટર હાલીને હવે થાકી ગયો હે. હવે આ સ્ટોપ જલારામ મંદિરે સ્ટોપ કરી દીધો. આ જ હતો જ્યાં સુધી હાલ્યા જાય ને. બાપુ ઠાકોર, બાપુ ઠાકોર થાકી ગયા તમે?
ના રે ના.
આફા કાકા ખોટું તો બોલ, હા હા તો રેવા દે.
હા મિત્રો, આપે હાવ ખોટું બોલે ભાઈ. કેમ સ્ટોપ કરી દીધો અચાનક? ઓ ક્યાં જશે?
અમને એમ કે જમવાનું છે પણ પોપટ થઈ ગયું.
ઉડે તો જા. જોયું મિત્રો, આવું છે ભાઈ. કોમેન્ટમાં થોડુંક લખતા રહેજો. જલારામ બાપાના દર્શન કરી લે. હાલો, તો ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે. બધા અહીંયા મસ્ત મજાની ટેકાઈ છે. આ મંદિર છે, આ ઓલી જગ્યા છે જ્યાં તમે કહેતા હતા ને પ્રસાદી લેવાનો, જમવાનું તમે કહેતા હતા ને, એ જગ્યા છે. તો ભાઈ આ ભાઈ હે ને, જ્યાં બાપુ ઠાકોર હે, એને મસ્ત મજાનો સીન ક્રિએટ કર્યો. બે જો કે મસ્ત મજાનો સીન ક્રિએટ કર્યો હે, એ તમને કહું. જો બાપુ ઠાકોરે દાન પેટીમાં 5 રૂપિયાનો સિક્કો નાખીને સ્કોર્પિયો માંગી લીધો. બરાબર ને બાપુ ઠાકોર?
બરોબર.
કે
कौन है ये लोग? कहां से आते हैं ये?
ખોટી વાત છે? હવે બાપુ ઠાકોર નો ટૂંક સમયમાં સુખનો સૂરજ ઉગશે. અને આ ભાઈ ઉપર છે ને ભગવાન પ્રસન્ન થયા હતા.
क्या?
क्या? क्या? क्या? क्या?
बैतलो बैतलो क्या? क्या? क्या?
એ જો કે સારી બાબત કહેવાય, એમાં કઈ આશીર્વાદ દેવા આવ્યા હતા. અમે ચોંકી રહી ગયા, આમ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તો આ ભાઈ ઉપર ભગવાન પ્રસન્ન થયા ને, તો આ ભાઈને ભગવાને એમ કીધું કે કેમ કઈ, જેમ કે બાપુ ઠાકોરે પાંચનો સિક્કો નાખીને સ્કોર્પિયો માંગ્યો, તમે પાંચનો સિક્કો તમે ન નાખ્યો, એને એની ઈચ્છા માંગી, તમે પાંચનો સિક્કો ન નાખ્યો કે કાંઈ અગરબત્તી ન લેવા, શ્રીફળ ન લેવા, પ્રસાદી ન લેવા, તો તમે શું જવાબ આપ્યો ભાઈ?
મેં કીધું કર્મ કરો, ફળની ચિંતા ના કરો.
शाबाश बेटा, बहुत बढ़िया।
હવે ભાઈનું કમબેક નથી થાય એમ. ભાઈ તારું પતન થઈ ગયું હે, તારા કોબા ઉપડી ગયા. હું તમારે કંઈક બે શબ્દ કેવા વધારે હજી?
એ પછી તો હું આશ્ચર્યમાં હું ખોટું કહેવાય ગયું.
ખોટું કહેવાય ગયું. હવે પાછી પ્રાર્થના કરી છે, હવે ખબર નહીં કેમ ભગવાન પાછા આવતા નથી. હવે
ભગવાન નારાજ થઈ ગયા મારાથી.
વધારે, બહુ વધારે આવું હે મિત્રો. તો હવે આપણે 100 ગ્રામ 200 ગ્રામ ફોટા પાડીને જઈએ હવે આપણે ઘર તરફ.
મારે તો કિલો એક પાડવા છે.
બાપુ ઠાકોર તમારા?
મારે 2 કિલોમાં જ ભેગું થાય, નહીં ભેગું.
નબળી વાત જ ન એ બાપુ ઠાકોર હો. તો ચાલો મિત્રો, આપણે ફોટા પાડીને ઘર તરફ નીકળીએ. ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે જઈએ છીએ આગળ. હવે આ બે પાછળ આ ભેગા હાલ્યા હવે આપણા ઓય ઓય ઓય, આમ તો જો, ઓય ઓય ઓય, આ કઈ
चल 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 चल। गाड़ी स्टार्ट कर। चल, चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
રીત છે તમારી? આ કઈ રીત છે?
બાપાની આરતીમાં જઈ આવી પછી ફોટા બોટા પાડ લે.
હા, હવે હે ને બાપાની આરતીમાં થોડીક ઉતાવળ રાખે એટલે હું પાછો ભગવાન આવે ને તો માફી માંગી લે. ચાલો મિત્રો, આરતી થાય છે. તમને મારો વોઇસ જો કે બહુ ક્લિયર નહીં આવે. જય જલારામ બાપા.
તો ફાઇનલી મિત્રો મંદિરેથી નીકળી ગયા છે. હવે આ બાજુ જવું કે આ બાજુ જવું? કઈ બાજુ જવું ભાઈ?
હવે તો ઘર બાજુ જ જવાય, આ બાજુ ના જવાય. મારા પપ્પાનો ફોન આવી ગયો છે અને જો હું ઘરે નહીં પહોંચ્યો ને રોડ લાંબો તો થઈ જાય, પણ હું લાંબો થઈ જઈશ.
કેમ? હા.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
બાપુ ઠાકોર, તમારું શું કેવું?
બરોબર વાત છે. જે અમે ઘરે નહીં પહોંચ્યા તો અમારા બાપા અમે લાંબા કરી દેવાના હે.
હા, આપણે તો હજી ઘરે ફોન નથી આવ્યો, તો ટૂંકમાં હવે ટૂંક જ સમયમાં આવવો જોઈએ ફોન. આવું છે, રોડ લાંબો તો નહીં થાય પણ આને લાંબો કરી દે એવું છે ટૂંકમાં. તો હાલો મિત્રો, હવે આપણે ઘર તરફ નીકળીએ છીએ. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો બાપુ ઠાકોર જાય છે ઘરે.
पिक्चर खत्म, मैं चला। मैं भी आपके साथ चला। रुकिए चाचा जी, भागो।
બાપુ ઠાકોર બે શબ્દ કઈ કહેવા તમારે?
તો આવજો મિત્રો, આવતા બ્લોગમાં આપણે પાછા મળીશું.
બાપુ ઠાકોર ઘરે જાય છે, એનું એમ કેવું આવતા વ્લોગમાં મળશે. આવજો બાપુ ઠાકોર, બાય. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઉમિયાજીમાં. ભાઈ સ્પોન્સર હે આજના ભાઈ સ્પોન્સર હે, આપણા મિત્ર હે. ભાઈ તારી ઉંમર કેવી?
14 વર્ષ.
કયો મોબાઈલ વાપરે ભાઈ?
iPhone 15.
જોશ ને મારો ભાઈ તો જોશ ને.
અમે જ લુખા રહી ગયા.
હા, બાપુ ઠાકર હાથમાં શીખવા આગળ સ્કોર્પિયો માંગ્યો. હા, સ્કોર્પિયો હશે ભાઈ. બધા આવે 14 વર્ષની ઉંમર છે ને ભાઈ, આ આઈફોન આપણે વિવોમાં આજે ફાફા મારી ગઈ હતી, રખડી વિવોમાં. આવું છે. આજના સ્પોન્સર તો ભાઈ છે, વાંધો નથી. હું કઈ કેવું તમારે બે શબ્દ?
પૈસા હે નહીં,
હું
પૈસા હે નહીં. હવે તો ડીશે ઓલી થર્મોસ ની ઉટકવી કેમ?
આવું છે. હાલો હવે જાવું ઘરે, ઓર્ડર દઈ દીધો, શું કરશે?
કહી દે હાલો ને હવે કાલ વિચારી પૈસા પૈસા.
આવું છે મિત્રો, ચાલો કન્ટિન્યુ.
મિત્રો, અમારી સાથે એક સ્કેમ થઈ ગયો છે. મેં કીધું તું એ જ પ્રમાણે થર્મોસની ડીશ આવી છે. હવે ઈ કેક માં ડસ્ટબિનમાં ફેંકી દેવી છે. તો હવે તો એક જ રસ્તો છે, ફોન કરાવવો જોઈએ બાપા હારે.
તો મિત્રો આપણા ઘરે આવી ગયા છીએ. હવે એડિટિંગનું કામ કમ્પ્લીટ કરીએ. તો આપણે સમયની વાત કરીએ તો 8:18 થઈ ગઈ છે ને આપણે એડિટિંગનું કામ કમ્પ્લીટ કરીએ. આપણી વોચ પણ એકદમ પ્રોપરલી વર્ક કરવા માંડી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગની અંદર. જય શ્રી રામ.